પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલ વૈજનાથ મહાદેવ મંદિરે જન્માષ્ટમીના મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો હાલના સમયમાં ભાતીગળ સંસ્કૃતિના રક્ષણ માટે લોકમેળાનું ખૂબ જ મહત્વ ગણાય છે. ત્યારે આ મેળામાં વિવિધ લોકગીતો, જુદા જુદા વાજિંત્રો, ખાવા પીવાની ચીજવસ્તુઓ, વેશભૂષાઓ, શૃંગારની વસ્તુઓ, હથિયારો અને રમકડાઓના જુદા જુદા સ્ટોર ઊભા કરવામાં આવ્યા છે. અનેક પ્રકારની અવનવી ચીજવસ્તુઓ થકી દરેક માણસોને વેપાર ધંધા સાથે રોજગારની તક પ્રાપ્ત કરવામાં આવી છે. તો આદિવાસી લોકોનું પોતાની આગવી શૈલીમાં અનેક પહેરવેશ પહેરીને મનોરંજન અને લોક સંસ્કૃતિની સાચી ઓળખનું પ્રતીક આ મેળામાં જોવા મળે છે. તો વૈજનાથ મહાદેવ મંદિરમાં શિવલિંગના અનેક કૃત્રિમ રીતે બનાવેલ ગાય દૂધને ધરાઓ શિવલિંગ પર વરસાવતી જોવાનો નજારો દરેક ભક્તજનોને પ્રત્યક્ષ પ્રાપ્ત થયો હતો. તો શ્રાવણ મહિનાના જન્માષ્ટમીના પવિત્ર તહેવારે શિવભક્તોએ શિવની પૂજા અર્ચના કરી ભગવાન મહાદેવને આશીર્વાદ મેળવવાની પ્રાર્થના કરી હતી.
આ કરણ નદીના કિનારા ઉપર વૈજનાથ મહાદેવ આવેલું છે. ત્યાં દર સાલ જન્માષ્ટમીના દિવસે, શ્રાવણ માસના આઠમના દિવસે મેળો ભરાય છે. ચાલુ સાલે પણ મેળાનું આયોજન રાખેલું છે, જેની અંદર શ્રી ભગવાનના મૂર્તિ પણ બનાવવામાં આવેલી છે તથા તેમજ ગાય, એને ગાયનું દૂધ એની પર ઝરણ નીકળતું હતું, એ હિસાબે ગાયનું પણ આયોજન કરવામાં આવેલું છે અને દર સાલના માફક ચાલુ સાલે પણ મેળાનું આયોજન રાખેલું છે.
કેટલા વર્ષથી મેળો ભરાય છે?
તો આ તો બહુ પુરાણા, બહુ સમયથી આવે છે, બહુ ટાઈમથી, લગભગ 101 વર્ષથી ચાલુ થાય છે.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.